શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ 5 July 2024 શુક્રવારના દિવસે આવતી જ્યેષ્ઠ માસના અમાવસ્યાના મહાત્મય વિશે. શું કરવું, શું ન કરવું, આ અમાવસ્યાના દિવસે એવા કયા ખાસ કાર્યો કરવા, કયા ઉપાય કરવા જેથી પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય, સર્વે ગ્રહ બાધાનું નિવારણ થઈ શકે, તે સર્વ કાંઈ આપણે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો laxmi પ્રચોદયાત. બોલો માતા વિષ્ણુપ્રિયા મહાલક્ષ્મીની જય. મિત્રો, જ્યેષ્ઠ માસ અર્થાત મંગલદેવને સમર્પિત આ માસ છે. જ્યેષ્ઠ એટલે મોટો, જ્યેષ્ઠ એટલે વડીલ પણ કહેવાય છે. આ માસમાં ખાસ કરીને પૂર્ણિમા અને અમાવસ્યાનું ઘણું મહાત્મય છે. એમાંય આ અમાવસ્યાની તિથિ કે જે શુક્રવારે પડે છે, માતા મહાલક્ષ્મીને પ્રિય એવો શુક્રવાર છે અને અમાવસ્યાનો શુભ દિવસ છે, તિથિ છે, ત્યારે માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટેનો આ સર્વશ્રેષ્ઠ દિવસ છે. કારણ કે અમાવસ્યાની તિથિ તે માતા મહાલક્ષ્મીના જન્મદિવસ તરીકે ઉજવાય છે. આજે ખાસ કરીને ભગવાન નારાયણ સાથે લક્ષ્મીજીનું પૂજન કરવાથી સર્વે બાધા કષ્ટનું નિવારણ થાય છે. આજે ભગવાન મહાદેવનું પૂજન કરવાથી પિતરોની કૃપા પ્રાપ્ત થાય છે. ખાસ કરીને અમાવસ્યાની તિથિ જે મહિનામાં એક વખત આવે છે, જેમાં ચંદ્ર દર્શન થતા નથી, અંધકાર જ છવાયેલો રહે છે. અને આ Amavsya કે જે પિતૃદેવતાને સમર્પિત છે, મહિનામાં એક વખત આ તિથિ જેમાં આપણે આપોઆપ જ પિતૃદેવતાને યાદ કરીએ છીએ, સ્મરણ કરીએ છીએ. આપણા કુટુંબના ઘરના જે લોકો સ્વર્ગસ્થ થયા છે તેમનું સ્મરણ થઈ જાય છે અને તેમના માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરવાનો આ શુભ દિવસ અવસર છે. આજે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને ભગવાનની આરાધના કરવામાં આવે, ઈષ્ટદેવની આરાધના કરવામાં આવે, પીપળાના વૃક્ષને જલ દેવામાં આવે, તુલસી માતાની સેવા કરવામાં આવે, ગાય માતાની સેવા કરવામાં આવે, પશુ પક્ષી આદિની પણ સેવા કરવામાં આવે, જરૂરિયાતમંદને કંઈક ને કંઈક દાન કરવામાં આવે પિતૃ નિમિત્તે કે આપણે જે પહોંચી શકીએ તે રીતે, તો કહેવાય છે ભાગ્યોદય થાય છે અને પિતરોની કૃપા પણ પ્રાપ્ત થાય છે, વંશ વૃદ્ધિ થાય છે. જે જાણે અજાણે ભૂલ થઈ હોય, પાપ થયા હોય કે પિતૃદોષ હોય, કુંડળીમાં રાહુ કેતુ શનિ સંબંધી કોઈ પણ સમસ્યા હોય, જીવનની કોઈ પણ સમસ્યા હોય ત્યારે આ અમાવસ્યાના દિવસે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી, પિતરોનું સ્મરણ કરીને દાન પુણ્ય કરવાથી આ સમસ્યામાંથી મુક્તિ મેળવી શકાય છે. અમાવસ્યાની તિથિ દાન પુણ્ય માટે શુભ મનાય છે. પવિત્ર નદીઓમાં સ્નાન કરીને તર્પણ કરવામાં આવે તો પણ પિતૃદેવતાની શાંતિ મળે છે અને એમની કૃપા પણ પ્રાપ્ત થાય છે. પિતરો નારાજ નથી થતા. આજે આખો દિવસ Amavsya છે, ચાહે રાત્રિની તિથિ પ્રમાણે જોઈએ કે દિવસની તિથિ પ્રમાણે. માટે અમાવસ્યાના આખા દિવસ દરમિયાન આપણે જ્યારે પણ સમય મળે ત્યારે આપણે દાન પુણ્ય કરી શકીએ છીએ. હિન્દુ ધર્મમાં પિતરોને દેવતા સમાન માનવામાં આવ્યા છે. માન્યતા છે કે પિતરોની પ્રસન્નતાર્થે જીવનમાં જે પરેશાની આવે છે તે દૂર કરવા માટે, આજીવન જે પણ મુશ્કેલી આવે છે તેને પણ દૂર કરવા માટે આ અમાવસ્યાની તિથિ ઉત્તમ છે. પિતૃદોષ એટલે શું? પિતૃદોષ કે જેમાં આપણને જીવનમાં સમસ્યા જ સમસ્યા દેખાય, કોઈ માર્ગ ન મળે, આપણા ઘરના સદસ્યો વચ્ચે તાલમેલ ન હોય અથવા સંતાન ઉત્પત્તિમાં બાધા આવતી હોય, કાર્યોમાં સફળતા પ્રાપ્ત ન થતી હોય, કોઈ પણ શુભ કાર્ય કરવા જઈએ તો કંઈક ને કંઈક વિઘ્ન આવે. આ અમુક જે ખાસ ખાસ કારણો છે તે પિતૃદોષના લક્ષણ બતાવવામાં આવ્યા છે. જો કે ઘણા લોકો એવું પણ માને છે કે કર્મોના ફળ છે, દરેક માણસે કરેલા કર્મ ભોગવવા જ પડે છે. કોઈના પિતૃ કોઈને બાધા શા માટે પહોંચાડે? અને જો આવું બનતું હોય તો પણ એ કર્મના લેખા જોખા જ કહેવાય છે. આપણી કુંડળીમાં જ્યારે પણ કોઈ ગ્રહ બાધા હોય છે ત્યારે તંત્ર મંત્ર આદિ થાય છે. તેનું કારણ શું? બધા ઉપર નથી થતું, અમુક વ્યક્તિ ઉપર જ થાય છે. કારણ કે કુંડળીના ગ્રહો આ રીતે ચાલ ચલે છે, જે આપણા કર્મોના ફળ તરીકે આપણે માનીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે મનુષ્ય કર્મનું ફળ ભોગવે છે. તે આપણે સાંભળીએ છીએ, જીવનમાં ઉતારીએ છીએ, પરંતુ જ્યારે આપણને કોઈ પણ કષ્ટ આવે છે, દુઃખ આવે છે, પીડા આવે છે, ત્યારે આપણે પ્રભુજીના એ વાક્યોને ભૂલી જઈએ છીએ, વિસરી જઈએ છીએ. તેનું કારણ શું? કારણ કે આપણી ઉપર દુઃખ આવ્યું, બીજા બધા સુખી છે એવું નજર આવે છે. જોકે દુઃખ બધાને આવે છે, ચાહે ધનવાન હોય કે ગરીબ હોય, બધાને પોતપોતાનું દુઃખ હોય છે. અને દુઃખની કોઈ વ્યાખ્યા નથી હોતી, જેમ સુખની વ્યાખ્યા નથી હોતી. મન સુખી તો જીવન સુખી, મન દુઃખી તો જીવન દુઃખી. ચાહે કરોડપતિ હોય, અબજપતિ હોય, પણ મનમાં જ દુઃખ રહેલું છે તો એને કોઈ સુખી ન કરી શકે. એ જ રીતે ગરીબ હોય એ પણ સુખી હોય છે, ચાહે તેની પાસે ધન હોય કે ન હોય.
આમ કરેલા કર્મ જ આપણે ભોગવીએ છીએ. પિતૃદોષ કે ગ્રહ બાધા એ બધું ગૌણ છે. છતાં પણ આ અમાવસ્યાની તિથિ એવી છે કે જેમાં આપણે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીએ તો સર્વે બાધા કષ્ટ મટે છે. અમાવસ્યાની તિથિના દિવસે કાગડાને ભોજન, કૂતરાને ભોજન, ગાય માતાને ભોજન અને પિતરો નિમિત્તે કીડિયારું પણ પૂરવું જોઈએ. આમ કરવાથી પણ જો આપણી પાસે ધન ન હોય તો આ એક સુઅવસર છે. આપણે એવું માનીએ કે આપણે ઘણાને, ઘણા જીવને ભોજન કરાવ્યું છે. આપણે વ્યક્તિ દીઠ ભોજન ન કરાવી શકીએ તો આવા પશુ પક્ષીને ભોજન આપવું જોઈએ. તેનાથી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે, કારણ કે એના નસીબનું એને મળે છે. દરેક જીવ લખાવીને આવ્યો છે ભોજન પણ, અને આપણે જે ભોજન પશુ પક્ષીને દઈએ કે જરૂરિયાતમંદને દઈએ તે દિવસે એને ભોજન લખાયેલું છે એટલે મળે છે, એમ જ માનવું જોઈએ. આપણી ફરજ છે. જીવનમાં ઘણા બધા કર્જ હોય છે, તે કર્જ ઉતારવા માટે પણ આપણે આપણી કમાઈમાંથી કંઈક ને કંઈક દાન પુણ્ય કરતું રહેવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં એ પણ કહ્યું છે કે મનુષ્ય યજ્ઞ દ્વારા દેવતાઓને પ્રસન્ન કરે અને દેવતાઓ તે યજ્ઞની આહુતિને સ્વીકાર કરીને મનુષ્યોની મનોકામના પૂર્ણ કરે. આ રીતે એકબીજાનો વ્યવહાર ચાલતો રહે છે, આપલે થતી રહે છે, તેને જ જીવન કહેવાય છે. વહેતી નદી સ્વચ્છ રહે છે, પરંતુ એ જ નદી જ્યારે બંધનમાં આવી જાય છે, ખાબોચિયું ભરાઈ જાય છે, તો એમાં મચ્છરોનો ઉપદ્રવ થાય છે, જીવજંતુ થઈ જાય છે, તે પાણી વાપરવા લાયક રહેતું નથી, કાદવ બની જાય છે. એમ જેટલા આપણે વહેતી નદી જેવા રહીએ તેટલા જ આપણે સ્વચ્છ રહીશું, સ્વસ્થ રહીશું, આનંદમય જીવન રહેશે. આ જ્યેષ્ઠ માસની અમાવસ્યાના દિવસે પીપળાના વૃક્ષ કે પછી વડના વૃક્ષની પૂજા પણ કરાય છે, જલ દેવાય છે, કાચું દૂધ અર્પણ કરાય છે. આમ કરવાથી પણ પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પીપળાનું વૃક્ષ તો સર્વદેવમય છે, આપણે સૌ જાણીએ છીએ. જે વૃક્ષ દિવસ રાત આપણને ઓક્સિજન આપે છે તેનો ગણ ભૂલાય નહીં. પરંતુ વડલાનું વૃક્ષ પણ સર્વશ્રેષ્ઠ છે, કારણ કે આ જ્યેષ્ઠ માસ છે, મંગળનો માસ છે અને વડલો તે મંગળનું પ્રતીક જ્યોતિષશાસ્ત્રમાં ગણવામાં આવ્યું છે. એટલા માટે વડલાની પૂજા કરવાથી પણ આરોગ્ય, ધન, સુખની પ્રાપ્તિ થાય છે. પ્રકૃતિ માતાજીની સેવા થઈ ગઈ. આમ જોઈ તો અત્યારે વરસાદની સિઝન પણ આવતી રહી છે, ત્યારે આપણે વૃક્ષોને વાવી પણ શકીએ છીએ. બાગ બગીચામાં છે, રોડની આસપાસ છે, જ્યાં મેદાન છે, જગ્યા છે, આપણા ઘરની આસપાસ છે, વૃક્ષારોપણ કરવાથી પણ મા પ્રકૃતિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે આજે પીપળાના વૃક્ષ નીચે કે વડલાના વૃક્ષ નીચે દીપદાન પણ કરાય. આમ તો મંદિરોમાં જઈને કે નદી તળાવે, સરોવર તટે પણ દીપદાન કરી શકાય છે. અમાવસ્યાની તિથિ કે જે અંધકારને દર્શાવે છે, ત્યારે અજવાળાનું પ્રતીક એવો દીવો પ્રગટાવવાથી જીવનમાં અજવાળા થાય એવી માન્યતા છે. ઘરમાં પણ આપણે અમાવસ્યાના દેવતાના નામે અથવા લક્ષ્મીજીના નામ ઉપર દીપ પ્રગટાવી શકીએ છીએ, આખી રાત જે પ્રજ્વલિત રહે. સાંજે સૂર્યાસ્ત પછી જ્યારે આપણે ધૂપ દીપ ઘરમાં કરીએ છીએ ત્યારે એક દીવો પ્રગટાવો જે સવાર સુધી રહે, સૂર્યોદય સુધી. અથવા તો ઘરના ઉંબરે દીપદાન કરવું જોઈએ. તુલસી ક્યારે દીપદાન કરવું જોઈએ. આમ કરવાથી પણ લક્ષ્મી નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. પિતરોના તર્પણ માટે સૌથી શ્રેષ્ઠ સમય આજે હોય છે પ્રાતઃકાલથી બપોરના 12-1 વાગ્યા સુધીનો. આ સમય દરમિયાન પિતરો નિમિત્તે કંઈક ને કંઈક તર્પણ કરવું જોઈએ અથવા ઘેરે ખીરપૂરી બનાવીને પીપળા અથવા વડલા નીચે રાખી દેવી જોઈએ અથવા ગાય માતાને પણ આપણે ખવડાવી શકીએ છીએ. કુશ ઘાસ છે તેનો ઉપયોગ થાય છે. તર્પણ કરતી વખતે દક્ષિણ દિશા તરફ મુખ રખાય છે. દક્ષિણ દિશા કે જે પિતરોની દિશા મનાય છે, મંગલદેવની દિશા મનાય છે. તર્પણ દરમિયાન પિતરોનું ધ્યાન કરવું જોઈએ, સુખ સમૃદ્ધિની કામના કરવી જોઈએ, પિતરોને પ્રાર્થના કરવી જોઈએ કે હે પિતૃદેવતા, અમે તમારા માટે આજે સેવા કરીએ છીએ તે સ્વીકારો અને અમારી ઉપર સદૈવ કૃપા દ્રષ્ટિ રાખો. પિતરો હવાના રૂપે હોય છે. અમાવસ્યાની તિથિના દિવસે સ્વર્ગમાંથી પિતરો ધરતીલોક ઉપર આવે છે એવું કહેવાય છે. ત્યારે આપણે પિતૃદેવતાનું સ્મરણ કરીએ તો તેઓ પ્રસન્ન થાય છે અને જે પિતૃદેવતા નિમિત્તે આપણે ભોજન કર્યું છે તે વડલા કે પીપળા નીચે રાખીએ કે ગાય માતાને ખવડાવીએ ત્યારે તે ભોજનની સુગંધ છે તે પિતૃદેવતા સ્વીકારે છે. પિતૃદેવતા પ્રસન્ન થાય છે તો ઘરમાં સુખાકારી રહે છે અને તેમને પણ મુક્તિ મળે છે. જે તેમનું મન ઘરમાં પોરવાયેલું હતું તે છૂટી જાય છે અને તેઓ બધાને સુખી સંપન્ન જોવા માંગે છે, પોતાના વંશને વૃદ્ધિ કરવા માંગે છે. માટે તેઓ પણ ભગવાનને, ઈશ્વરને પ્રાર્થના કરે છે, અરજી લગાવે છે. આ અમાવસ્યાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું મહાત્મય છે, પરંતુ જો આપણે પવિત્ર નદી સુધી જઈએ ન શકીએ તો ઘેરે પણ ગંગા, યમુના, સરસ્વતી આદિ પવિત્ર નદીઓનું સ્મરણ કરીને સ્નાન કરી લેવું જોઈએ. ત્યારબાદ ભગવાન સૂર્યનારાયણ દેવ આદિ દેવને નમસ્કાર કરવા જોઈએ. સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ. ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે.
પિતરોની આત્માની શાંતિ અર્થે આજે અમાવસ્યાનું વ્રત પણ રાખી શકાય છે, ઉપવાસ કરી શકાય છે અથવા સાંજે એક ટાઈમ ભોજન લઈ શકાય છે. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, સીધું સામગ્રી આપવી. સીધામાં ખાસ કરીને બ્રાહ્મણોને જે આપણે આપીએ છીએ તે કાચું ભોજન હોય છે, જેમાં કાચો લોટ હોય છે, અનાજ હોય છે, શાકભાજી, જે મસાલા છે, શાક વગેરે, ઘી, ગોળ અને દક્ષિણા આદિ જે પણ આપણે રસોઈમાં ઉપયોગમાં લઈએ છીએ તે કાચું સીધું હોય છે, તે આપવાનું હોય છે. પરંતુ જ્યારે આપણે બ્રાહ્મણને ઘેરે જમાડીએ છીએ ત્યારે ભોજનની થાળી પીરસાય છે. આમ બ્રાહ્મણોને આજે દાન દક્ષિણા અપાય છે. આજે એવી પણ માન્યતા છે કે જે ભક્તો પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન કરે છે તે જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્તિ પામે છે. હવે આપણે જાણી લઈએ કે આ અમાવસ્યાના દિવસે શું ન કરવું. તો આ અમાવસ્યાના દિવસે ભૂલથી પણ માંસ આદિનું સેવન ન કરવું, કોઈ વ્યસનનું સેવન ન થાય તો વધુ સારું. આજે નખવાળ કપાય નહીં, માતા મહાલક્ષ્મી નારાજ થાય એવું કહે છે. જ્યેષ્ઠ અમાવસ્યાના દિવસે કોઈની સાથે વાદ વિવાદ ન કરવો, નિંદા કુથલી આદિથી દૂર રહેવું. આજના દિવસે ભગવાન મહાદેવ, દેવી પાર્વતી સહિત પૂજા કરાય છે. ભગવાન મહાદેવને વિવિધ વસ્તુઓથી અભિષેક કરાય છે. જો કાલસર્પ દોષ કુંડળીમાં હોય, રાહુ અને કેતુની વચ્ચે જે બધા ગ્રહ આવી જાય છે તેને જ્યોતિષશાસ્ત્રમાં સર્પદોષ કહેવાય છે અથવા કાલ સર્પદોષ કહેવાય છે. ત્યારે ભગવાન મહાદેવની પૂજા કરીને, કે જે નાગનાથ મહાદેવ છે, કાલોના પણ કાલ છે, તેમની પૂજા કરીને શ્રીફળ આખું જે હોય છે તે રોડવાય છે. નાગ નાગિનની જે જોડી છે તે મહાદેવને શિવલિંગ પાસે મુકાય છે, દક્ષિણા મુકાય છે અને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, અમારા પાપોને ક્ષમા કરો. આ ઉપરાંત આ અમાવસ્યાના દિવસે હનુમાનજીની સેવા પૂજા કરવાથી પણ ગ્રહ દોષ બાધામાંથી મુક્તિ મળે છે. જે આપણા પોતપોતાના ઈષ્ટદેવ હોય છે તેની પણ ઉપાસના થાય છે, દર્શન થાય છે, સર્વ રીતે સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે પિતૃને પ્રસન્ન કરવા માટે પિતૃદોષ નિવારણ અર્થે મંત્ર જાપ પણ કરાય છે. ઓમ પિતૃદેવાય નમઃ, ઓમ પિતૃદેવાય નમઃ, ઓમ પિતૃદેવાય નમઃ, આ મંત્રનો જપ કરી શકાય છે. આજે શનિદેવની પણ પૂજા આરાધના થાય છે, કારણ કે અમાવસ્યાના તિથિના સ્વામી શનિદેવ પણ છે, જે ન્યાય અને દંડના દેવતા છે. કાળ ભૈરવ, બટુક ભૈરવ મહારાજની પણ સેવા પૂજા થઈ શકે છે.
ભાઈઓ સેવા કરી શકે છે, બહેનો પુષ્પ અર્પિત કરી શકે છે ભગવાનના શ્રી ચરણોમાં. આમ આ અમાવસ્યાનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. અમાવસ્યાના તિથિના સ્વામી ભગવાન મહાદેવ મનાય છે. આજે ભગવાન મહાદેવનો મૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી સર્વે ગ્રહ બાધા, રોગ, કષ્ટ, આધિ, વ્યાધિ, ઉપાધિનું હરણ થાય છે અને સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, ભુક્તિ મુક્તિ પ્રાપ્ત થાય છે. તે મંત્ર છે ઓમ જુમ સહ ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષે મામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.